ભાવનગરના નાગરિકો મ્યુનિસિપલ કોર્પોરેશનના નિંભર તંત્રને કાગળિયા લખી લખી થાક્યા, પરંતુ કોર્પોરેશન જરા પણ ગંભીર નથી. નરેન્દ્ર મોદીના આગમન પહેલા ભાવનગરના તંત્રએ સાહેબ માટે એવો રોડ બનાવ્યો કે ફૂંક્યું બુદ્ધિનું દેવાળું, જેની વિગતવાર આજે અમારે વાત કરવી છે અમારા આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવવાની જાહેરાત શું થઈ તેવામાં તો ભાવનગરના શાસકોને અને અધિકારીઓને વર્ષો જૂનો ખોવાઈ ગયેલો જે વિકાસ છે તે યાદ આવી ગયો છે અને રાત દિવસ ઊંધા માથે થઈને વિકાસના કામો કરવા માટે તંત્ર જે છે તે ચોંટી ગયા છે. જો વાત કરવામાં આવે તો આગામી તારીખ 20ના રોજ દેશના વડાપ્રધાન narendra modi bhavnagar આવી રહ્યા છે, ત્યારે ભાવનગરમાં વર્ષો જૂનો જે વિકાસ છે તે ખોવાઈ ગયો છે અને નરેન્દ્ર મોદીના આગમનને લઈને તડામાર તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ભાવનગરનું આ જવાહર મેદાન છે કે જ્યાં narendra modi આવવાના છે, ત્યાં હાલ મોટો ડોમ બનાવવામાં આવી રહ્યો છે. સાથે જ આજે જવાહર મેદાન છે ત્યાં 35,000 કરતાં વધુ લોકો છે તે આવે તેવી શક્યતા છે. 800 કરતાં વધુ બસો છે, જીએસઆરટીસીની જે બસો છે તે આ પ્રોગ્રામમાં ફાળવવામાં આવે તેવી પણ શક્યતા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા તૈયારીઓ છે ચાલુ કરી દેવામાં આવી છે, તે મારા કેમેરામેન તમને સીધી જ દ્રશ્યો બતાવી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો વડાપ્રધાન narendra modi જ્યારે bhavnagar આવી રહ્યા છે ત્યારે છેલ્લા લાંબા સમયથી એટલે કે 6 થી 8 મહિનાથી ભાવનગરનો જે એરપોર્ટ રોડ છે, એટલે એરપોર્ટની બહારથી મહિલા કોલેજ સર્કલ અને મહિલા કોલેજથી bhavnagar શહેરના એરપોર્ટ રોડથી મહિલા કોલેજ સુધીનો માર્ગ અને મહિલા કોલેજથી આંબાવાડી, આંબાવાડીથી ઘોઘા સર્કલ અને ઘોઘા સર્કલથી રૂપાણી સર્કલ, આમ 3 થી 4 કિલોમીટરના જે આ રૂટ છે ત્યાં સાહેબનો છે તે રોડ શો યોજાય તેવી સંભાવના છે. ત્યારે bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી નાગરિકો છે તે કોર્પોરેશનને કાગળિયા લખી લખીને થાકી ગયા હતા કે અમારા વિસ્તારના રોડ રસ્તા છે તે તમે સારા કરાવો, પરંતુ આજે નિંભર તંત્ર છે તેઓ આ ફરિયાદ છે તે નાગરિકોની ધ્યાનમાં નહોતો લેતો. પરંતુ એક તરફ આજે સુભાષનગર વિસ્તારના લોકો છે તેઓમાં ખુશી છે કે અમારા જે આ રોડ છે તે લાંબા સમયથી બંધ હતા તે રોડ બનાવી દેવામાં આવ્યા છે, સાથે જ કલરકામ કરી દેવામાં આવ્યું છે, ચિત્રકામ થઈ રહ્યા છે, રોડ ઉપર જે વૃક્ષો છે તેને કાપવામાં આવી રહ્યા છે. પરંતુ નવાઈની વાત એ છે કે bhavnagar શહેરમાં કોર્પોરેશનની હાલમાં એક પણ સિટી બસ ચાલુ નથી, પરંતુ સિટી બસના જેટલા બસ સ્ટેન્ડ છે તેને નવો રંગ રોગાન કરવામાં આવી છે, નવી લાદીઓ ફિટ કરી દેવામાં આવી છે, નવા છાપરા નાખી દેવામાં આવ્યા છે. આમ કોર્પોરેશનનું જે તંત્ર છે તે રાત દિવસ એક કરીને કામ કરવા લાગી ગયું છે. સાથે જો વાત કરવામાં આવે તો ભાવનગરના સુભાષનગરથી મહિલા કોલેજ સુધીનો જે રોડ રસ્તો છે ત્યાં વ્હાઇટ ટોપિંગ રોડ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પરંતુ જ્યારે સાહેબ આવી રહ્યા છે ત્યારે આ વ્હાઇટ ટોપિંગ રોડની બાજુમાં જે અધૂરો રોડ હતો ત્યાં કોર્પોરેશનના જે તંત્ર છે તેણે બુદ્ધિનું પોતાનું પ્રદર્શન કર્યું છે, દેવાળું ફૂંક્યું હોય તેવી પણ વાત છે. જે વ્હાઇટ ટોપિંગ રોડ હતો તેની બાજુમાં છે તે ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે, એટલે કે લાખો રૂપિયાનું આંધણ કર્યું છે. જ્યારે સાહેબ એક કલાક માટે આ કાર્યક્રમમાં આવીને પૂરો કરીને વયા જશે ત્યારે આ વ્હાઇટ ટોપિંગ રોડની બાજુમાં જે ડામરનો રોડ બનાવવા દેવામાં આવ્યો છે તેને ઉખાડી નાખવામાં આવશે. આમ લાખો કરોડો રૂપિયાનો વ્યય થશે. જીપીએસસીની પરીક્ષા પાસ કરીને આ અધિકારીઓ ભાવનગરમાં આવતા હોય છે અને આ રોડ રસ્તાના જે કામો કરતા હોય છે, પરંતુ જ્યારે જીપીએસસીમાં અઘરા અઘરા સવાલો પૂછવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે કામ થતું હોય છે ત્યારે આવા કોઈ સવાલના જવાબો છે તેમને ફાવતા નથી હોતા અને બુદ્ધિનું દેવાળું તેઓ ફૂંકતા હોય છે. આવું જ એક બુદ્ધિનું દેવાળું આ જે ગ્રાઉન્ડ છે ત્યાં પણ તંત્રએ ફૂંક્યું છે. મારા કેમેરામેન તમને દ્રશ્યો બતાવશે. સાહેબ માટે જે આવવાના છે ત્યાં જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે તે સ્ટેજની નીચે છે ત્યાં રોડ બનાવવામાં આવ્યો છે. આ લાખો રૂપિયાનો ખર્ચો કરીને આંધણ ફૂંક્યું છે. જ્યારે આ સ્ટેજ બનશે, સ્ટેજની નીચે પાકો ડામરનો રોડ આ તંત્રએ બનાવ્યો છે. અત્યાર સુધી જે સ્ટેજ બનતા હોય છે તેની નીચે લાકડા મૂકવામાં આવતા હોય છે, પરંતુ આ જે સ્ટેજ બનાવ્યું છે તેની નીચે ડામરનો પાકો રોડ બનાવવામાં આવ્યો છે. આમ આ જે તંત્ર છે તે પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી રહ્યા છે. આ મામલે ભાવનગરના જે નાગરિકો છે તેઓની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સાંભળો શું કહી રહ્યા છે ભાવનગરના નાગરિકો. શું નામ?
હરેશ કુમાર સત્યેન્દ્ર જાની.
અચ્છા હરેશભાઈ, શું કહેશો, સાહેબ આવે છે ભાવનગરમાં?
હું તો એમ કહું છું કે સાહેબ આવે છે એ સારું છે, પ્રધાનમંત્રી, કે ભાવનગરની રોનક બદલાઈ જાય છે. જ્યાં રોડ ખરાબ છે ત્યાં રોડ થાય છે. જ્યારે જે પુલ ઉપરથી જે દૃશ્ય હોય છે ત્યાં પણ પેઇન્ટિંગ કરીને દૃશ્યો બનાવવામાં આવે છે. પરંતુ હું લીલા ઉડાન પાસે રહું છું, મંત્રેશથી એરપોર્ટ રોડ સુધી હજી ખાડા ખરબડિયા છે, જ્યાં 6 મહિનાથી કામ ચાલુ છે, પણ હજી એક સાઈડ રોડ પૂરો નથી થયો.
અચ્છા, શું કહેશો સાહેબ, જે એરપોર્ટ રોડ ઉપર આવવાના છે તે એરપોર્ટ રોડને રોગાન કરવામાં આવ્યો છે, 6 મહિનાથી આ કામ બંધ હતું, તેને દિવસ રાત કામ ચાલુ કરવામાં આવ્યું છે, શું કહેશો? આવું પ્રજા માટે થવું જોઈએ?
ના, ત્યાં આવું પ્રજા માટે થાય છે તે સારું છે, પરંતુ જ્યાં રોડ સારા નથી ત્યાં રોડ બનાવો. એરપોર્ટ રોડવાળો જે રોડ આ બાજુનો રોડ હતો ત્યાં કામ ઘણા ટાઈમથી બાકી હતું. હવે જ્યારે પ્રધાનમંત્રી સાહેબ આવે ત્યારે રાતદી ઉજાગરા કરીને બધું કામ ચાલુ થાય ને કામ પૂર્ણતા કરે છે. મહિલા કોલેજ પાસે રોડ બનાવ્યા, ત્યાં પણ રાતોરાત ડામર ચોપડીને બધું કરાવી નાખ્યું છે અને ડિવાઈડર પણ બધે લાગી ગયા છે. જ્યાં ડિવાઈડર 4 મહિનાથી ક્યાં હતા નહીં ત્યાં પણ લાગવા માંડ્યા છે અને ઝાડવા કાપીને બધું પ્રધાનમંત્રી સાહેબને સારું લાગે એ રીતે દેખાવ કરે છે.
bhavnagar ખરેખર આટલું સારું છે કે પછી દેખાડો કરવામાં આવે છે?
ના, bhavnagar સારું છે. bhavnagar કલા સંસ્કૃતિનું શહેર છે.
અચ્છા, આમ પ્રજા માટે આવું કામ થાય તો સ્પીડથી?
બહુ સારું છે. ને પ્રધાનમંત્રી સાહેબ, હું તો કહું 6 મહિને 3 મહિને આવવા જોઈએ કે જેથી કરીને ભાવનગરના લોકોને સુખદાયી બધી સગવડતા મળી રહે.
અચ્છા, ખાસ કરીને આમ પ્રજાજન છે તેની માટે આટલી સ્પીડમાં તંત્ર કામ કરતું હોય છે ક્યારેય?
હવે તો જ્યારે પ્રધાનમંત્રી આવે ત્યારે જ આ રીતે કામ થાય છે, બાકી તો બીજા કામ થતા હોય તો આપણને ખ્યાલ ન હોય. હું તો આ એરિયામાં છું એટલે આપણને ખ્યાલ આવે કે અહીંયા કઈ રીતે કામ ચાલે છે.
અચ્છા, આપ જે રોડ ઉપર રહ્યો છો તે રોડની તો ઘણા ટાઈમથી માટી બેઠેલી છે.
6 મહિનાથી લગભગ કામ, 6-8 મહિનાથી કામ ચાલુ છે. મંત્રેશ બાજુ પહેલાં ખાડા ખોદ્યા, હજી અડધા અડધા રોડ ચાલુ છે. હજી અડધો રોડ તો આ બાજુનો થયો જ નથી. ત્યાંથી હાલો તોય ખ્યાલ આવે કેવા ખાડા ખડબડિયા છે.
તમારી ઈચ્છા નથી સાહેબ તમારા ઘર બાજુ પણ નીકળે?
નીકળ્યા, પણ હવે તો આપણે તો એને કહી ન શકીએ ને અમારા ઘર બાજુ આવો,
અમારા માધ્યમથી તમે સાહેબને શું કહેવા માંગો છો?
પધારો બધી બાજુ ને bhavnagar તમારું સન્માન કરે છે.
અમે જમનાબેન.
તમારું નામ? અચ્છા, શું કરો છો આપ?
આ બધું વકેરે છે, મોદી સાહેબ આવે છે એવું કીધું છે, તો આ બધું વકેરવા કીધું છે એટલે વકેરી.
અચ્છા, કેટલા ટાઈમથી આપ અહીંયા રહ્યો છો?
5 સાલ.
અચ્છા, તો ઓચિંતા તમને ખાલી કરવાનું કીધું છે, હવે ક્યાં જશો રહેવા?
હવે ગમે ત્યાં ક્યાંક ઝાવળા બાવળામાં જશું. અહીંયા રોડનું આ લાઇટ હતું એટલે અહીંયા રહેતા હતા.
શું કામ કરીને તમે ગુજરાન ચલાવો છો ઘરે?
ખોદણ કામ કરીએ ગેસનું.
અચ્છા, શું કહેશો આવી રીતે તમને ઓચિંતા ખાલી કરવાનું કીધું?
તો શું કે અમે કંઈ નહીં કીધું, ખાલી કરી દઈએ એમ કીધું.
આ યોગ્ય છે સાહેબ આવે તો આ રીતે ઘર ખાલી તમારે કરાવે?
અમને શું ખબર હાવ કે અમે એમને શું નડતા હશે. અમે આ તો મજૂરી કરવા અમે અહીંયા આવ્યા, કઈ અમે કાયમ માટે થોડા અહીંયા રહી.
મારું નામ સુનિલ સાહિત્ય, ભાવનગરના રહેવાસી, સરદારનગરમાં. આજરોજ ખબર સમાચાર એમ છે કે ભાવનગરમાં મોદી સાહેબ આવવાના છે. એના હિસાબે રોડ રસ્તા આ તે સફાઈ બહુ બહુ સરસ રીતે સાફ સફાઈ થવા માંડી છે. અને અમારે આમ નાગરિકની તો કહેવાનું એમ છે કે દર વર્ષમાં એકવાર તો મોદી સાહેબ આવવા જ જોઈએ ભાવનગરમાં અને દરેક સિટીમાં આવવા જોઈએ, તો કાંઈક કલ્યાણ થાય અને સારું થાય એમ દરેક માટે સારું છે એમ આવે તો.
અચ્છા, સુનિલભાઈ શું કહેશો, કોર્પોરેશન છે જ્યારે સાહેબ આવે છે ત્યારે તંત્ર છે તે કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યું છે, પ્રજાની ક્યારે ફરિયાદ હોય તો આવું કામ થતું હોય છે ઝડપથી?
ના ના, નથી થતું. અત્યારે બહુ 24 કલાક કામ ચાલુ છે, બહુ ઝડપથી કામ થાય છે, બહુ સારું કામ થાય છે. અને આવું ને આવું કાયમિક માટે રહે તો વધારે સારું છે. તો તો આપણું bhavnagar શહેર પેરિસ જેવું બની જાય એવું છે, ખરેખર સારું બની જાય એમ. અને કાયમ માટે પબ્લિકને રાખવું જોઈએ અને સરકારી તંત્રને રાખવું જોઈએ એમ સારું છે, એના માટે સારામાં સારો છે એમ ગણતરી. અને આવા મહત્વ માટે તો મોદી સાહેબ દર વર્ષે આવે એ આમ આમંત્રણ છે આપણું એમ સારામાં સારું કહેવાય.
કોર્પોરેશન આમ પ્રજા માટે આટલી સ્પીડથી કામ કરતું હોય છે?
ના, કોઈ દિવસ નથી કરતું, કરવું જોઈએ એમ.
વિપુલભાઈ સિદ્ધપુરા. હું ટોપ 3 સિનેમાની પાછળ શ્રીનાથ રેસિડેન્સીમાં રહું છું. અમારા ટોપ 3 સર્કલની આજુબાજુમાં રોડ રસ્તાનું કામ કે દિવસનું ચાલુ છે, હજી સુધી પૂરું થયું નથી અને બધે ગટરનું કામ ચાલુ, ભૂંગળા આડે ધડ પડ્યા, ચોમાસામાં ખાડા એટલા પડી ગયા છતાં તંત્ર કાંઈ ધ્યાન નથી દેતું. ને મોદી સાહેબ આવવાના છે bhavnagar, તો એરપોર્ટથી રોડ એકદમ સરસ થઈ ગયો છે. તો અમારે એવી વિનંતી મોદી સાહેબને કે અમારા એરિયામાં પધારો તો અમારા રોડનો કંઈક વિકાસ થાય.
અચ્છા, આ ભાવનગરનું કોર્પોરેશન છે તેની કુંભકર્ણ નિંદ્રામાં હતું, હવે જાગ્યું છે, સાહેબ આવે છે ત્યારે. આ કોર્પોરેશન શું આમ પ્રજા માટે આવું કામ કરે છે?
હા, અમે તો ઘણી વખત ફરિયાદ કરવા ગયા છીએ, પણ એ લોકો કોઈ દિવસ આંટો મારવાય આવતા નથી. અત્યારે આ લોકો રાતને દિવસ 24 કલાક કામ કરવા માટે કામે લાગી ગયા છે બધા. તો પ્રજા ટેક્સ ભરે છે તો બધા વિસ્તારમાં એ લોકોએ પૂરું ધ્યાન આપવું જોઈએ ને.
શું કહેશો સાહેબને તમારા વિસ્તારમાં આવવું જોઈએ એવું નથી લાગતું?
તો આવું અમે તો આમંત્રણ આપીએ મોદી સાહેબને કે અમારા આ વિસ્તારમાં આવો તો અમારા પ્રશ્નો છે, વર્ષોથી જે જૂના પ્રશ્નો છે એનો હલ થાય અને એનું નિરાકરણ આવે કંઈ.
સાહેબ આવે તો જ આ પ્રશ્નનો હલ થાય તેવું છે.
અમને તો એવું લાગે છે કે સાહેબ આવે તો કામ ઝડપથી થશે. બાકી તો અમે છેલ્લા 8 વર્ષથી રહેવા ગયા છીએ. 8 વર્ષે અત્યારે ખાલી રસ્તો માંડ બન્યો છે, એમાં અત્યારે ખાડા પડ્યા. ટોપ 3 સર્કલની આજુબાજુમાં રોજ રાત્રે એટલો બધો ટ્રાફિક હોય છે કે ટુ વ્હીલર ચલાવવાવાળાને ખૂબ જ તકલીફ પડે છે. ટ્રાફિક પોલીસવાળા ત્યાં ટ્રાફિક પોઈન્ટ મૂકવાની જરૂર છે, ત્યાં કોઈ ધ્યાન દેતું નથી. રાત્રે ખરે નાના બાળકોને અને મહિલાઓને વાહન ચલાવવામાં ખૂબ જ તકલીફ પડે છે.
તાજેતરમાં વિસાવદરમાં ચૂંટણી થઈ ત્યારે તો ભાજપે કીધું હતું કે વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા બનાવી દેશું. આ bhavnagar છે, ઉદ્યોગો માટેનું મોટું નગર છે, અહીંયા લાગે છે પેરિસ જેવા રસ્તા બને એવું?
ને નજીકના ભવિષ્યમાં તો કોઈ થાય એવું લાગતું નથી, પણ હવે જોઈએ ચૂંટણીમાં આવે. હવે તો બધા એવું કહે છે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરવો છે કે ભાઈ કામ કરે તો જ મત દેવો છે ભાજપને.
હું ભાવનગરના એક નાગરિક તરીકે સરકારને સૂચના આપું છું કે જે આ બધા ખાડા ખડિયા રોડ તાત્કાલિક 3 દિવસની અંદર હંકેલો કરવામાં આવે છે, કારણ કે મોદી સાહેબ આવે છે. છેલ્લા 3 મહિનાથી કામ ચાલી રહ્યું છે અને 3 દિવસમાં પરિપૂર્ણ કરવા માટે જે રોડ આરસીસીના છે એને એ લોકોએ ઓલા ડામર રોડ કરીને જેમ તેમ પુરાણ કરીને ખાડા ખડિયા હોવા છતાં હજી રસ્તા સરખા નથી થયા, ફક્ત દેખાવા પૂરતા ચોકે ચોકે હરખા કર્યા છે. અને પ્લસ એ લોકોએ ખાંચા ગલીમાં ક્યાંય કામ કર્યું નથી, બધે કામ અધૂરું પડ્યું છે. સાહેબ ચાલવાના છે એટલા જ રસ્તા પૂરા થયા છે અને એ પણ કાચા રસ્તા જેવું જ પાકો રસ્તો જે આરસીસીનો કરવાનો હતો એના જગ્યાએ એ લોકોએ આજે કાચા રસ્તા કરી દીધા છે અને બધા ખાડા ખડિયા ખાંચા ગલીમાં તો હજી એમ જ છે. એ કામ ક્યારે પૂરું થશે? તંત્રનું કામ કરવાની પદ્ધતિ કોઈ પ્રકારની હોવી જોઈએ કે ક્યાંથી શરૂ કરવું અને ક્યારથી પૂરું કરવું. એના બદલે સાહેબ આવે એટલે તાત્કાલિક પૂરું કરવું.
બેન, કોર્પોરેશન તમારી ફરિયાદ સાંભળતી હોય છે?
બરોબર.
તમે જ્યારે ફરિયાદ કરો ત્યારે આટલું તાત્કાલિક કામ થતું હોય છે કે કેમ?
નથી થતું. મેં ખાડા પૂરવા માટે જે છોકરાઓ પડી જતા હતા, દાદા પડી જતા હતા, સર્કલ જોગર્સ પાર્ક, નેચરલ પાર્કની સામે જે ખાડાઓ હતા, મેં સાહેબને સૂચના આપી કે હરખું કરો. સરખું કરવાની જગ્યાએ ટ્રેક્ટર ચાલ્યું અને વધારે ખાડા પડ્યા. પ્લસ ત્યાં દાદા અથવા બાળકો સ્કૂલોવાળા ચાલે, એ લોકોને નીચે ઉતરીને ચાલવું પડતું હતું. નતા મોટી ગાડીવાળા સમજતા કે નતા કોઈ સમજતા રોડ સરખો કરવાવાળા. કીધું તો વધારે ખાડા પડી ગયા. સરખું કરવાની જગ્યાએ ખાડા વધારે પાડ્યા. તો આ તંત્ર
બેન, આ રોડ ઉપરના રહીશો તો કહી રહ્યા છે 20 તારીખ સુધીમાં વિકાસ હવે દોડતો દોડતો આવે છે, પેરિસ જેવા રોડ રસ્તા બની જશે તેવું લાગે છે તમને?
પેરિસ, હા, પેરિસ જેવા રોડ બનશે. ફક્ત સાહેબો અને સરકાર આવવાની હશે ત્યારે જ બને છે, પછી કોઈ સામું જોવા આવતું નથી. બરોબર છે. બાળકો સ્કૂલે જતા સાયકલોમાંથી કેટલી વખત પડી જાય છે, અમુક વડીલો પણ પડી જાય છે, છતાં એને કોઈ ધ્યાન આપતું નથી. વડીલોને નથી આપતા, પણ પ્લસ રસ્તાને ધ્યાન આપે ને તો પણ ઘણું છે. બરોબર છે.
અચ્છા બેન, આજે મોઢે બાંધીને તમારે વાત કરવી પડે છે, પબ્લિક છે તે આટલા ડરમાં છે, શું ડર છે તમને?
પબ્લિક આટલી બધી છે અને હું એક નાગરિક તરીકે વાત કરું છું, મારે કોઈની સાથે કોઈ નિસ્બત નથી એવો. હું બધાના માટે સારું વિચારું છું, બાળકો હોય, ઉંમરલાયક હોય કે જવાન હોય, પણ અત્યારની ભાવનગરની જાગૃત નથી થતી પબ્લિક, એટલા માટે મારે લેડીઝે આજે બોલવું પડે છે. અને તમે મને પ્રશ્ન કર્યો એટલા માટે હું તમને આભારિત વ્યક્ત કરું છું કે બેન તમે મને કાંઈ વાત કરો, શું છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના નાગરિકો, તેમણે કહ્યું. સાથે જ જે તમે એક બેનનું નિવેદન સાંભળ્યું, તે બેન એટલા બીકમાં હતા, સુભાષનગર વિસ્તારના તેઓ રહેવાસી છે. તેમનું કહેવું છે કે હું મોઢે રૂમાલ બાંધીને જ બોલીશ, જો મારું મોઢું ખુલ્લું રાખીશ તો આ તંત્રની મને બીક લાગે છે, આ તંત્ર છે તે મને હેરાન પરેશાન કરી શકે છે. આમ લોકો છે તેઓ પણ ડરમાં છે, તંત્રની સામે કોઈ બોલવા તૈયાર નથી. પરંતુ એક વાત ચોક્કસથી છે, ભાવનગરના નાગરિકો માટે જ્યારે વિકાસના કામો કરવાના હોય છે ત્યારે આ તંત્ર છે ઊણું ઉતરતું નથી. ભાવનગરના જો નેતાઓ છે, ભાવનગરના નેતાઓ છે તે પાણી વગરના નેતાઓ છે. જ્યારે સાહેબ આવતા હોય છે ત્યારે રાત દિવસ એક કરીને સાહેબ માટે તૂટી પડ્યા છે વિકાસના કામો દેખાડવા માટે. ભાવનગર શહેરના જે નેતાઓ છે, ભાવનગર કોર્પોરેશનના જે તંત્ર છે, જે આ નિંભર તંત્ર છે, તે આ સુભાષનગર વિસ્તારના નાગરિકોની વર્ષો જૂની જે સમસ્યાઓ હતી તે તેમને દેખાતી નહોતી. પરંતુ જ્યારે સાહેબ આવી રહ્યા છે ભાવનગર, ત્યારે ભાવનગરને રૂડું રૂપાળું બનાવવાનું છે. 20 તારીખે સાહેબ આવી રહ્યા છે એટલે 20 તારીખ સુધીમાં ભાવનગરના રોડ રસ્તા છે તે પેરિસ જેવા બની જાય તો પણ નવાઈ નહીં. જોવું રહ્યું કે ભાવનગરના ગાય ગાંડા અને ગાંઠિયા વખણાય છે, પરંતુ હવે જે આ તંત્ર છે તે સફાળું જાગ્યું છે પોતાની ઘોર નિંદ્રામાંથી, તે હવે ભાવનગરનો કેવો વિકાસ કરી શકે છે? Yashpalsinh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.